સપૂત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી નો સત્તર સપ્ટેમ્બરે જ્યારે જન્મદિવસ હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સેવાકીય પખવાડિયું ઉજવવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે પણ સમગ્ર ગુજરાતની અંદર સેવાકીય પખવાડિયું ઉજવવા માટેનો નિર્ણય કર્યો છે અને અનેકવિધ પ્રકારના કાર્યક્રમો, સ્વચ્છ ભારત મિશનના કાર્યક્રમો, વૃક્ષારોપણના કાર્યક્રમો અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ, બ્લડ ડોનેશન જેવા કાર્યક્રમોનું જ્યારે આયોજન હાથ ધર્યું છે ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા અને ધ્રાંગધ્રા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા આજે ધ્રાંગધ્રા શહેરમાં ત્રણ કાર્યક્રમો યોજાયા છે. મેળાના મેદાનમાં વૃક્ષારોપણનો એક કાર્યક્રમ હાથ ધરાયો. સ્વચ્છ ભારત મિશન માટે સ્વચ્છતાની જાગૃતતા શહેરીજનોમાં આવે એના માટે થઈને ધ્રાંગધ્રા શહેરની અંદર માનનીય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ અને એમની ટીમ, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટસિંહ અને એમની ટીમ અને સમગ્ર કાર્યકર્તા, સામાજિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા એક સ્વચ્છતાની જાગૃતતા માટેની રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું. સાથોસાથ વેપારીઓને ડસ્ટબિન ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવ્યા અને સ્વચ્છતાના શપથ બધા જ લોકોને ધ્રાંગધ્રા શહેરના ગ્રીન ચોકમાં લેવડાવવામાં આવ્યા.
પંચોતેરમા વર્ષમાં પ્રવેશ થયો છે.
આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા યોજવામાં આવ્યો છે અને સમગ્ર ગુજરાતની અંદર હજારો બોટલ રક્ત એકત્રિત કરીને એ સમાજને સમર્પિત કરવામાં આવશે. આમ માનનીય નરેન્દ્રભાઈ મોદી ક્યારેય એમનો જન્મદિવસ ઉજવતા હોતા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વિવિધ સામાજિક સંસ્થાઓ આ પ્રકારના સામાજિક વિકાસના અનેકવિધ કાર્યક્રમો સાથે સ્વચ્છ ભારત મિશન અને વિવિધ સામાજિક કાર્યોને હાથ ધરી એમના જન્મદિવસને ઉજવવાનો પ્રયત્ન કરે છે.